મિત્રો, આજે આપણે નાગ પાંચમ વિશે વાત કરીશું. શ્રાવણ વદ પાંચમ એ જ નાગ પાંચમ. વ્રત કરનારને પાંચમના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી પવિત્ર થઈને ઘરના પાણિયારા ઉપર નાગનું ચિત્ર દોરવું. ત્યાર પછી ઘીનો દીવો કરી ધૂપ દીપ કરી પૂજા કરવી. લાયુવેદમાં બાજરીના લોટની ચોળેલી કુલેર ધરાવવી અને એક ટાણાના આગલા દિવસના પલાળેલા મગમઠ અને બાજરી લેવા. તો આવો જાણીએ નાગપાંચમની રોચક વાર્તા. પહેલાના સમયની આ વાત છે. એક શેઠાણીને સાત પુત્રો હતા. સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રની, વિદુરી અને સુશીલ હતી, પરંતુ તેને ભાઈ ન હતો. એક દિવસ મોટી વહુએ ઘર લીપવા માટે પીળી માટી લાવવા માટે બધી જ વહુને પોતાના સાથે ચાલવાનું કહ્યું હતું. બધી જ વહુઓ કોદારી પાવડા લઈને માટી ખોદવા લાગી ગઈ. ત્યાં એકદમ સાપ નીકળ્યો, જેને જોઈને મોટી વહુ મારવા માંડી. નાની વહુ ઝડપથી એના જોડે આવીને બોલી, એને ન મારતા, એ તો નિર્દોષ છે. આથી મોટી વહુએ એને ન માર્યો અને નાગ પણ બાજુ પર ખસી ગયો. નાની વહુએ સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા ફરી રહ્યા છે, તમે અહીંયાથી જશો નહીં. આટલું કહી તે બધાની સાથે ચાલી નીકળી અને પછી તો ઘરના કામકાજમાં સાપને આપેલું વચન પણ ભૂલી ગઈ. અને જ્યારે બીજા દિવસે વાત યાદ આવી તો તે બધાને લઈને ત્યાં પહોંચી ગઈ અને તેને સાપને ત્યાં જ બેઠેલો જોઈને બોલી, સાપભાઈ પ્રણામ. સાપ બોલ્યા, તે મને ભાઈ કહ્યું છે જેથી હું તને જવા દઉં છું, નહીં તો ખોટી વાત કરવા માટે હું તને હમણાં જ ડંખ મારી દત. તે બોલી, ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. ત્યારે સાપ બોલ્યો, સારું, આજથી તું મારી બહેન અને હું તારો ભાઈ છું, તારે જે માગવું હોય તે માંગી લે. તે બોલી, ભાઈ મારું કોઈ જ નથી આ દુનિયામાં, સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા. આમ તો થોડા દિવસો વીત્યા પછી સાપ માણસનું રૂપ લઈને વહુના ઘરે આવે છે અને બધાને આવીને કહ્યું કે મારી બહેનને મારી સાથે થોડા દિવસ મોકલી આપો. બધાએ કહ્યું, આને તો કોઈ ભાઈ જ નતો. તો તે બોલ્યો, હું એનો દૂરનો ભાઈ છું, નાનપણથી જ હું બહાર ગતો રહ્યો હતો. પછી બધા એની વાત ઉપર ભરોસો કર્યો અને ઘરના લોકોએ એની સાથે મોકલી આપી અને રસ્તામાં એને કહ્યું, હું એ જ સાપ છું એટલે તું ગભરાઈશ નહીં, જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે છે ત્યાં તું મારી પૂંછડી પકડી લેજે. તેણે સાપના કહ્યા પ્રમાણે કર્યું. તેઓ થોડી જ વારમાં સાપના ઘરે પણ પહોંચી ગયા. નાની વહુએ તેનું ધન ઐશ્વર્ય જોઈને ચકિત થઈ ગઈ. પછી તો ત્યાં જ રહેવા લાગી. એક દિવસ સાપની માતાએ કહ્યું, હું એક કામથી બહાર જઈ રહી છું, તું તારા ભાઈને દૂધ ઠંડુ થાય પછી પીવડાવી દેજે. નાની વહુને આ વાતનો ખ્યાલ ના રહ્યો અને એને ગરમા ગરમ દૂધ પીવડાવી દીધું. એનાથી સાપનું મોં બળી ગયું. સાપની માતાને ગુસ્સો આવ્યો, પણ સાપે એને ચૂપ રહેવાનું કહ્યું. પછી તેને બહુ બધું સોનું, ચાંદી, ઝવેરાત આપીને સાસરીએ વળાવવામાં આવી. આટલું બધું જોઈને મોટી વહુને ઈર્ષા આવી. તે બોલી, ભાઈ તો ખૂબ જ ધનવાન છે, તારે તો બીજું ધન લાવવું જોઈએ. સાપે આ વાત સાંભળી તો તેણે બધું જ ધન લાવી આપ્યું. આ જોઈને તે ફરીથી બોલી, કચરો કાઢવા માટે સાવરણી પણ સોનાની જ હોવી જોઈએ. ત્યારે તે સાપે સાવરણી પણ સોનાની જ લઈ આપી. પછી સાથે નાની વહુના હીરા મોતીનો અદ્ભુત હાર આપ્યો. એ હારની પ્રશંસા તે દેશના રાણીએ સાંભળી અને તે રાજાને બોલી, શેઠની નાની વહુનો હાર અહીંયા આવી જવો જોઈએ. રાજાએ મંત્રીને હુકમ કર્યો, શેઠના ઘરેથી હાર લઈ આવો, જલ્દી હાજર થાઓ. મંત્રીએ શેઠ પાસે આવીને કહ્યું કે મહારાણી નાની વહુનો હાર પહેરશે, તેથી તમે આ હાર લઈને મને આપો. શેઠજી તો ગભરાઈને નાની વહુ પાસેથી લઈને આપી દીધો. નાની વહુને આ સારું ન લાગ્યું. એને પોતાના ભાઈને યાદ કર્યો અને સાપ તરત જ આવી ગયો. નાની વહુએ પ્રાર્થના કરી કે ભાઈ, રાણીએ મારો હાર છીનવી લીધો છે, તમે કંઈક એવું કરો કે જ્યારે રાણી ગળામાંથી હાર પહેરે છે ત્યારે તે સાપ બની જાય અને જ્યારે હું પહેરું તે પાછો હીરાનો હાર બની જાય. સાપે તેવું જ કર્યું. જેવો રાણીએ હાર પહેર્યો કે તે તરત જ સાપ બની ગયો. આ જોઈને રાણીએ ચીસ પાડી અને તે રડવા લાગી અને રાજાએ શેઠની પાસે સમાચાર મોકલાવ્યા કે નાની વહુને તરત જ મોકલો. શેઠજી ગભરાઈ ગયા કે રાજા ન જાણે શું કરશે. તે પોતે નાની વહુને લઈને રાજા સામે હાજર થયા. રાજાએ નાની વહુને પૂછ્યું, તે શું જાદુ કર્યો છે? હું તને દંડ આપીશ. નાની વહુ બોલી, રાજાજી, મને માફ કરજો. આ હાર એવો છે કે મારા ગળામાં રહે ત્યાં સુધી હીરા મોતીનો રહે છે અને બીજાના ગળામાં જાય છે ત્યારે તે સાપ બની જાય છે. આ સાંભળીને રાજાએ સાપ બનેલો હાર આપ્યો અને કહ્યું, હમણાં જ પહેરીને બતાવ. જેવો નાની વહુએ પોતાના ગળામાં નાખ્યો કે તરત જ સાપમાંથી પાછો હીરા મોતીનો હાર બની ગયો. આ જોઈને રાજા પણ ઘણા બધા ખુશ થઈ ગયા અને તે હાર પાછો આપ્યો. ઉપરાંત ઘણા બધા સોના મોરો પણ આપી. તે બધું જ લઈને નાની વહુ ઘરે આવી. મોટી વહુએ ઈર્ષામાં આવીને નાની વહુને પતિના કાન ભંભોર્યા. ત્યાં આને પૂછો, આટલું બધું ધન ક્યાંથી લાવે છે? પતિએ નાની વહુને કહ્યું, સાચું બોલ, તને આ ધન કોણ આપે છે? નાની વહુએ તરત જ સાપને યાદ કર્યા અને સાપ તરત જ પ્રગટ થયો અને ગુસ્સામાં બોલ્યો, જે મારી ધર્મબેનના ચરિત્ર ઉપર શંકા કરશે એને હું ખાઈ જઈશ. નાની વહુનો પતિ ખુશ થયો. તેને સાપભાઈનો સત્કાર કર્યો. તે જ દિવસથી નાગપાંચમનો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ સાપને પોતાના ભાઈ માનીને પૂજા કરે છે. તો મિત્રો, આવી જ વ્રત કથાઓ જાણવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ chetan vlogને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.